પોદાર જમ્બો કિડ્સ અંકલેશ્વર ખાતે International Dance Day Movers and Shakers theme હેઠળ ભવ્યથી અતિ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ દરમિયાન સમગ્ર વાતાવરણ વાઇબ્રન્ટ એનર્જી અને કલરફુલ થીમથી બાળકોના અદ્ભુત પરફોર્મન્સથી ગુંજી ઉઠ્યું હતું. આ ઉપરાંત નૃત્ય એ દરેકના જીવનમાં પેઢીઓ અને સંસ્કૃતિને કેવી રીતે એક કરે છે તેનું ઉમદા ઉદાહરણ આ ડાન્સ સેલિબ્રેશને પૂરું પાડ્યું હતું. ડાન્સ એ બાળકોના વિકાસને મનોરંજક, અર્થપૂર્ણ રીતે ટેકો આપે છે. આ કાર્યક્રમ પ્રતિભા અને એકતાનું અદ્ભુત પ્રદર્શન હતું. બાળકોએ વિવિધ દેશોની સંસ્કૃતિ તેમજ ભારતની સંસ્કૃતિને રજૂ કરતા નૃત્ય પ્રસ્તુત કર્યા હતા. માતા પિતાએ તેમના ભવ્ય અને ઉર્જાવાન પ્રદર્શન માટે સૌને તાળીઓના ગડગડાટથી વધાવ્યા હતા. આ પ્રસંગે ભરૂચ રનિંગ ક્લબના શ્રી કનિષ્ક વાઘેલા ઉપસ્થિત રહ્યા હતા, જેઓ રમતગમત ઉપરાંત વિવિધ રમૂજપૂર્ણ પ્રવૃત્તિઓ માટે ખૂબ જ પ્રખ્યાત છે. આમ આ સમગ્ર સંધ્યા નૃત્યમય બની હતી અને સૌએ ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ ભજવ્યો હતો.